ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ રામદેવ નગર શેરી નંબર 3 છેલ્લા 12 દિવસથી સ્થાનિક લોકો નાના બાળકો સાથે લઈ પોતાના કામ ધંધાઓ છોડી રજૂઆત કરવા આવેલ ભાવનગર મહાનગરપાલિકા પાણી વિભાગમાં રજૂઆત કરેલ છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
શું નામ તમારું?
અનિલભાઈ જાંબુચા.
કયો વિસ્તાર છે અનિલભાઈ?
કુંભારવાડા, રામદેવનગર, શેરી નંબર 3.
શું પ્રશ્ન શું છે?
પ્રશ્ન એમાં એવું છે સાહેબ, અમારે ઘણા સમયથી પાણીનો પ્રશ્ન છે. અહીંયા અરજી કરવી, ફરિયાદ કરવી, છતાં અહીંનું નિવારણ નથી થતું. એક અમુક સમય પાણી આવે ને અમુક સમય બંધ થઈ જાય છે. અત્યારે લગભગ છેલ્લા 12 દિવસથી પાણી નથી આવતું. તો આ અમારા ઘરપરના જે મજૂર વર્ગના માણસો છે, નાના વર્ગના માણસો છે, એ બિચારા 200-300 રૂપિયાના કામ પાડી પાડીને અહીંયા અમે અરજી દેવા આવ્યા છીએ. તો હું સરકારને એટલું જણાવવા માંગુ છું કે વહેલી તકે આનું નિવારણ કરે.
શું નામ તમારું?
માધુરી.
શું પ્રશ્ન છે?
પાણી નથી આવતું અમારે 15 દિવસથી. કામે જાવું, છોકરા રાખવા, શું કરવું અમારે? અને મહિને ને મહિને 200 રૂપિયા લઈ જાય છે, તોય અમારે પાણી નથી આવતું. હવે એ કેસ કરવાનો છે કે તમે પગાર નથી આપતા, તો અમે હું લેવા 200 રૂપિયા આપીએ? અમારે કામ કરવું, ઘરનું પૂરું કરવું. હું 15 દિવસથી કામે નથી જતી, તો મહિનો પગાર કોણ મને આપી દેશે? એની જવાબદારી કોણ લેશે? તો આ બધા અત્યારે હેરાન થાય છે. તો અત્યારે પાણી છોડવું જોઈએ ને, અત્યારે તો વોટ લેવામાં તો આગળ ને આગળ આવે. અત્યારે કેમ નથી પાણી છોડતા? હા, અત્યારે ભાડા ભરીને આવવાનું, છોકરા હેરાન કરવાના. છોકરા હેરાન કરી છે.